નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દાદરા અને નગર હવેલી અને દમણ ટીચર ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. શિક્ષકની નોકરી કરવા માંગતા ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક કહી શકાય. કુલ એકસો ને એંસી ખાલી જગ્યાઓ માટે પ્રાથમિક અને ઉચ્ચ ઉચ્ચતર પ્રાથમિક શાળા શિક્ષકની ભરતી કરવામાં આવી રહી છે, જેની સેલેરી રૂપિયા ત્રેવીસ હજાર પ્રતિ મહિને મળવાની છે. રસ ધરાવતા ઉમેદવારો તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ સુધી ઓફલાઈન અરજી કરી શકે છે. અરજી કેવી રીતે કરવાની છે, શું પ્રોસેસ છે, લાયકાત, ઉંમર તે ઉંમર મર્યાદા જેવી અગત્યની માહિતી આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તેમજ વિડીયોની માહિતી પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો. તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. D N H N Daman teacher recruitment બે હજાર પચીસ. દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના યુટી વહીવટી તંત્રના શિક્ષણ નિયામક દ્વારા સમગ્ર શિક્ષા હેઠળ ટૂંકા ગાળાના કરાર આધારે એકસો એંસી પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શાળા શિક્ષકની ખાલી જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરવાની સત્તાવાર સૂચના બહાર પાડવામાં આવી છે. દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની સરકારી શાળાઓમાં જોડાવા માટે મહત્વાકાંક્ષી શિક્ષકો માટે આ એક શ્રેષ્ઠ તક છે, જેમાં ત્રેવીસ હજાર પ્રતિ મહિને પગાર મળશે. ત્યાર પછી જોઈએ પોસ્ટની વિગતો. તો સંસ્થા નિયામક, શિક્ષણ નિયામક, દાદરા અને નગર હવેલી અને દમણ. ભરતીનો પ્રકાર ટૂંકા ગાળાના કરાર આધારિત. જગ્યાઓ પ્રાથમિક શાળા શિક્ષક પાસઠ ખાલી જગ્યાઓ છે, તેમજ ઉચ્ચતર પ્રાથમિક શાળા શિક્ષકની એકસો પંદર જગ્યાઓ છે. તેમજ પગાર ત્રેવીસ હજાર પ્રતિ મહિને મળવાપાત્ર રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ રહેવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ ઓફલાઈન હાર્ડ કોપી સબમિશન કરવાનું રહેશે. ત્યાર પછી જોઈએ સત્તાવાર વેબસાઇટ સાઇટ. વધુ માહિતી માટે આ વેબસાઇટ ઉપર તમે વિઝિટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ વેકેન્સી ડિટેલ. તો મિત્રો, પ્રાઇમરી સ્કૂલ ટીચરની પાસઠ પોસ્ટ માટે જગ્યાઓ વિશે માહિતી મેળવીએ. ઇંગ્લિશ વિષય માટે ટોટલ પિસ્તાળીસ જગ્યા ખાલી છે, જેમાં એસસી છ, એસટી ત્રણ, ઓબીસી બાર, ઈડબ્લ્યુએસ ચાર અને યુઆર વીસ રહેવાના છે. ત્યાર પછી હિન્દી મીડિયમ માટે બધા સબ્જેક્ટો આવરી લેવાના છે, જેમાં ટોટલ જગ્યા વીસ રહેવાની છે. એસસી ત્રણ, એસટી એક, ઓબીસી પાંચ, ઈડબ્લ્યુએસ બે અને યુઆર નવ. આમ ટોટલ પાસઠ જગ્યાઓ માટે આ પ્રાઇમરી સ્કૂલ ટીચરની ભરતી થઈ રહી છે. ત્યાર પછી જોઈએ અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર, એકસો ને પંદર પોસ્ટ માટે ભરતી થઈ રહી છે, જેમાં ઇંગ્લિશ સબ્જેક્ટ ઇંગ્લિશમાં ટોટલ પિસ્તાળીસ જગ્યાઓ ખાલી છે, જેમાં એસસી સાત, એસટી ચાર, ઓબીસી બાર, ઈડબ્લ્યુએસ પાંચ અને યુઆર સત્તર. તે જ રીતે સાયન્સ એન્ડ મેથ્સમાં ટોટલ પાંત્રીસ જગ્યા છે, જેમાં એસસી પાંચ, એસટી બે, ઓબીસી દસ અને ઈડબ્લ્યુએસ ત્રણ, યુઆર પંદર. તે જ રીતે સોશિયલ સાયન્સની ટોટલ પચીસ જગ્યા માટે ભરતી થઈ રહી છે, જેમાં એસસી ચાર, એસટી બે, ઓબીસી છ, ઈડબ્લ્યુએસ ત્રણ અને યુઆર દસ. તે જ રીતે હિન્દી મીડિયમ માટે સાયન્સ અને મેથ્સમાં ટોટલ પાંચ જગ્યાઓ ખાલી છે, જેમાં એસસી એક, એસટી એક, ઓબીસી એક, યુઆર બે. તે જ રીતે હિન્દી મીડિયમ માટે સોશિયલ સાયન્સ ટોટલ પાંચ જગ્યાઓ ખાલી છે, જેમાં એસસી એક, ઓબીસી બે, યુઆર બે. આમ ટોટલ એકસો ને પંદર અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર માટે ભરતી થઈ રહી છે. કુલ જગ્યાઓ એકસો ને એંસી જગ્યાઓ છે, જેમાં ચાર અનામત ચાર ટકા બેઠકો અપંગ વ્યક્તિઓ માટે અનામત ફાળવેલ છે. હવે જોઈએ કે પાત્રતા માપદંડ. પ્રાથમિક શાળા પ્રાથમિક શાળા શિક્ષક શૈક્ષણિક લાયકાત કોઈ પણ નીચેનામાંથી એક, પચાસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી ધોરણ બારમું પ્લસ પ્રાઇમરી શિક્ષણમાં પ્રાથમિક શિક્ષણમાં બે વર્ષનો ડિપ્લોમા હોવો જોઈએ. ત્યાર પછી પિસ્તાળીસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી પ્લસ પ્રાથમિક શિક્ષણમાં બે વર્ષનો ડિપ્લોમા એનસીટીઈ ધોરણ. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી પ્લસ ચાર વર્ષનું બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી પ્લસ ખાસ શિક્ષણમાં બે વર્ષનો ડિપ્લોમા. ત્યાર પછી સ્નાતક પ્લસ પ્રાથમિક શિક્ષણમાં બે વર્ષનો ડિપ્લોમા. ત્યાર પછી જોઈએ પચાસ ટકા ગુણ સાથે સ્નાતક પ્લસ બીએડ થયેલા હોવા જોઈએ. વધારાની આવશ્યકતાઓ જોઈએ, એનસીઈટી માર્ગદર્શિકા મુજબ કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા આયોજિત શિક્ષક પાત્રતા પરીક્ષા ટેટ પાસ કરેલ હોવું જોઈએ. બીએડ ડિગ્રી ધરાવતા ઉમેદવારોએ બે વર્ષની અંદર છ મહિનાનો પ્રાથમિક શિક્ષણ અભ્યાસક્રમ પૂર્ણ કરવો આવશ્યક છે. ત્યાર પછી ઉમેદવારોએ પ્રાથમિક સ્તરે સંબંધિત માધ્યમમાં અભ્યાસ કરેલ હોવો જોઈએ. ભાષા વિષયો માટે લાગુ પડતું નથી. ત્યાર પછી જોઈએ વયમર્યાદા, ત્રીસ વર્ષથી વધુ નહીં, કેન્દ્ર સરકારના ધોરણો મુજબ છૂટછાટ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી જોઈએ ઉચ્ચ પ્રાથમિક શાળાના શિક્ષક માટેની યોગ્યતા, તો શૈક્ષણિક લાયકાત કોઈ પણ એક, તો સ્નાતક બીએ, બીએસસી, બીકોમ પ્લસ પ્રાથમિક શિક્ષણમાં બે વર્ષનો ડિપ્લોમા. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સ્નાતક પ્લસ એક વર્ષનું બીએડ. પિસ્તાળીસ ટકા ગુણ સાથે સ્નાતક પ્લસ એક વર્ષનું બીએડ એન એનસીઈટી ધોરણો મુજબ. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી પ્લસ ચાર વર્ષનો બીઈએલ. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સિનિયર સેકન્ડરી પ્લસ ચાર વર્ષનો B Ed, B Sc E D, BCom E D. ત્યાર પછી પચાસ ટકા ગુણ સાથે સ્નાતક પ્લસ બીએડ વિશેષ શિક્ષણ. વધારાની આવશ્યકતાની વાત કરીએ તો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી શિક્ષક પાત્રતા પરીક્ષા ટેટ પાસ કરેલ હોવું જોઈએ. ઉમેદવારોએ માધ્યમિક સ્તરે સંબંધિત માધ્યમમાં અભ્યાસ કરેલ હોવો જોઈએ. ભાષા વિષય માટે લાગુ પડતું નથી. વય મર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષથી વધુ નહીં, તેમજ કેન્દ્ર સરકારના ધોરણ મુજબ છૂટછાટ મળશે. પછી મિત્રો જોઈએ કે કેવી રીતે અરજી કરવાની છે. તો રસ ધરાવતા ઉમેદવારોએ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ અથવા તે પહેલાં નીચેના સરનામે જરૂરી દસ્તાવેજ સાથે યોગ્ય રીતે ભરેલું અરજી ફોર્મ હાર્ડ કોપીમાં સબમિટ કરવાનું રહેશે. અરજી સબમિશન કરવાનું કેન્દ્ર, તો સરનામું જોઈએ: શિક્ષણ વિભાગ, લેખા ભવન, સાસઠ કેવી રોડ, અમલી, સિલવાસા, રૂમ નંબર ત્રણસો બાર, ડીએનએચ. શિક્ષણ નિયામક, શિક્ષા સદન, કલેક્ટર કચેરી પાછળ, મોતી, દમણ. આ હતી મિત્રો દાદરા અને નગર હવેલી દમણ ટીચર ભરતી બે હજાર પચીસની અગત્યની નોટિફિકેશન. રસ ધરાવતા ઉમેદવારો વહેલે તકે અરજી કરી અરજી કરી શિક્ષક બનવાનું સપનું સાકાર કરી શકે છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ.